કેબિનેટ મંત્રી નરેશ પટેલ Navsari પહોંચ્યા છે. માવઠાને પગલે મુખ્યમંત્રીની સૂચના બાદ મંત્રી નરેશ પટેલ Navsari પહોંચ્યા. ખેડૂતોને થયેલા નુકસાન અંગે સમીક્ષા કરવા માટે પહોંચ્યા હતા. પાણી ભરાયેલા ખેડૂતના ખેતરમાં ઉતરી નરેશ પટેલે પરિસ્થિતિનો ક્યાસ કાઢ્યો હતો. નરેશ પટેલ જોડે રાજ્યકક્ષાના મંત્રી જયરામ ગામિત પણ રહ્યા હતા ઉપસ્થિત. સ્થળ સ્થિતિનું નિરીક્ષણ કર્યા બાદ મંત્રીઓએ સમીક્ષા બેઠક યોજી. કેબિનેટ મંત્રી નરેશ પટેલે ખેડૂતો માટે યોગ્ય નિર્ણય લેવાશે તેવી ખાતરી આપી.
છેલ્લા ત્રણ દિવસથી જે રીતે કમોસમી વરસાદ Gujarat ની અંદર જે વરસી રહ્યો છે, એના કારણે પૂરા Gujarat ની અંદર ખૂબ મોટા પ્રમાણમાં ખેતીના પાકને નુકસાન થયું છે. કેટલાક પ્રભાવિત જિલ્લાઓ બન્યા છે અને પ્રભાવિત જિલ્લાઓની અંદર ગઈકાલે માન્ય મુખ્યમંત્રીશ્રી અને ઉપમુખ્યમંત્રીશ્રીએ તાત્કાલિક નિર્ણય લીધો અને પ્રભાવિત જિલ્લાઓની અંદર મંત્રીઓને મોકલી ખેડૂતો સાથે ઊભા રહેવું અને ત્યાંથી તાજ મેળવીને કેવી રીતે એમને મદદરૂપ થઈ શકાય એ પ્રકારની એમણે ચિંતા કરી લીધી છે. અધિકારીઓએ પણ જે રીતે નુકસાન થયું છે એ પ્રમાણે સર્વે ચાલુ કરી દીધું છે. વ્યવસ્થિત રીતે સર્વે થયા પછી એનો રિપોર્ટ થશે અને સરકારના નીતિ નિયમ પ્રમાણે કેવી રીતે મદદરૂપ થઈ શકાય એ પ્રકારની સરકાર ચિંતા કરી રહી છે.